બોલો.
બાપુ, આ બે અઢી ત્રણ વર્ષ પેલા ખીરની પતંગ ઉડાડવા ગયો ને પછી આવીને નાતો ધોતો નહોતો, આપણે વાત કરી એટલે ખીર.
અને કમ્પ્લીટ થઈ ગયું એ?
હા, કમ્પ્લેટ, પણ હજી દિવસે બહાર નથી જતો. અને આ
કેમ? તો ગાડીને એવું જ ચલાવો છો હવે?
ગાડી તો
ચલાવો છો ને?
દિવસે બહાર નહીં. જ્યારે બાપુ આવું થઈ ગયું ને તારે એ બધાને મારતો પણ એમ કહેતો હતો.
પણ અહીંયા આયા પછી મટ્યું કે ના મટ્યું?
હા, અહીંયા પછી બધું મટી ગયું. આ તો હું તમને વાત કરું કે
તો પછી ખોતરીને શું કામ છે તમારે?
ભલે.
કોઈ નવા મકાન કરતા હોય,
હા,
કોઈની હારે મતભેદ થયા હોય, આવું બને ખરું?
મારે
તમારે જ આવન તારે.
ના, મારે નવા મકાન મેં કર્યા છે, પણ એ તો 30 વર્ષ પહેલા કરેલા. નવા મકાન મેં બનાવ્યા 30 વર્ષ પહેલા.
મેં એવું નથી કીધું કાલ બનાવી આવ્યું, પણ કોઈ જગ્યાની તકરાર કે પાયાની લપ થઈ હોય, આવું કંઈ બને ખરું?
હા, ના ના, એવું નથી બન્યું.
તો હું ખોટું બોલતો હોઈશું ને?
તો બાપુ મને અમે તો હા વાડી જ હતી, મારું એક જ મકાન પેલું બન્યું. હા, વાડી હતી ને.
એ બની ગયા પછી કંઈ તકરાર થઈ હોય?
ના ના, પછી તકરાર નહીં થઈ.
વડીલ મારામાં બતાવે છે, ઘરની એક્ઝેક્ટ પાછળ મને ટાવર બતાવે છે.
હા, ટાવર હતો, અત્યારે કાઢ હતો ખરો, હમણાં જ કાઢ નાખ્યો.
હું તારે જોવા નતો આવ્યો ને, તો હું આંટો મારીને આવ્યો છું ને પરફેક્ટ છે તો જ બોલું છું.
ના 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 બાપુ. હા, બરોબર બરોબર.
કહો
હા, તો જે કઈ.
કે જે તે સમયે નકર એ જગ્યાની લપ હોય છે અને એ જગ્યામાં ફરતી વસ્તુ આ તમને હેરાન કરી જાય, બીજું કશું નથી.
હા, બરોબર બરોબર બરોબર. એટલે તો અહીંયા આવ્યા છે.
અને કોઈ વસ્તુ તમને સપને આવીને કંઈ કહેવા આવે કે ભાઈ આ મારું દુઃખ છે અને આનો આ રસ્તો આ કરો, પછી હું દાદાને પૂછીને તમને રસ્તો કાઢી આપીશ.
હા હા હા,
હો હા, ચાલ.
લઈને આવો.
કોઈને ગભરામણ કરતું હોય આવું બને ખરું બેન? દબાણ થતું હોય છાતીમાં, મૂંઝવણ થતી હોય?
એને
બંને
હા, પણ હા કે ના તો બોલો, કારણ કે મારી પાસે ટાઈમનો અભાવ છે.
એને થાય છે, મને થાય, બેનને થાય, બીપી વધી જાય.
પછી એક નાગદાદાની દેરી બતાવો મને.
અમારા ખેતરના ખૂણે છે.
છે ને?
ભાથી ડેરી છે
હા, એ જ નાગદાદા જ કહેવાય ને.
અને અમારે અંદર આવતી હતી. અમે શું વાડ આમ સાઈડમાં કરી લીધી, કોકનો દીવો દીવો કરેલો, જાહેર રસ્તા પર કરી દીધી વાડ, આમ ક્રોસ મારી લીધી.
પણ પરફેક્ટ ગોતી લાવ્યો ને.
હા,
કોઈનું બહાર ગામ મૃત્યુ થયું હોય આવું બને? ગામની અંદર ને બહાર ગામ, પછી એ દવાખાને લઈ ગયા હોય કે ક્યાંય ગામ ગયા હોય, બે પેઢીની વાત કરું માડી.
બહાર
હોય.
બે પેઢી.
એટલે તે મુંબઈ રહેતા હતા ને ત્યાં.
બરોબર છે ને?
5.
એક જૂનો લીમડો શોધી લાવું ભાઈ, અને એ લીમડાના થડ હેઠે મેલડી મારે શોધીને આપવાની તમને. આવું મારો ભગવાન બોલે છે. કોઈ વાડો હોય, કોઈ મિલકત હોય, મેલડી બેઠી છે.
અશ્વિનભાઈ વાડામાં નહીં કહેતા મેલડી માતાના.
હવે એ છે ને માડી તમે ઘરે જઈને નક્કી કરજો, કારણ કે મારામાં એ બોલ્યું બન્યું છે ને એ તમારે 100 વર્ષે આવવાનું છે.
એટલે એ અમારી જગ્યા પડી છે કોળીવાડામાં.
ભાઈ મારે ખાલી હાક ના સાંભળવી છે.
એટલે એ ભાઈએ લાઈન માતાઓ બેહાડી છે.
છે ને મુદ્દે? હું તો તમારી અહીંયા આવ્યો નથી.
ઝાપડીને બધું બેહાડી.
હા, પણ હું તો આવ્યો નથી ને કહો, તમે મને ઓળખતા હોય જ કહો,
એટલે અમારી જગ્યામાં જ છે, અમારી જગ્યામાં જ છે એમને બેહાડેલી.
પણ છે ને એમ પૂછું છું.
હા છે.
એક મહિનાનો તમને ટાઈમ આપવો પડે. આ ગભરામણને એ બધું ઓછું થઈ જાય, અહીંથી જ્યાં પછી હરખાઈ દેખાય તો બુકિંગ ના થાય, મહિને દર્શન કરી જવાના. હો, શું તકલીફ છે
ક્યારેક ક્યારેક ગાંડા કાઢવા માંડે ને કાંઈક છાતીમાં ભીં થઈ જાય ને તલવાર મરી જવું ને મારી નાખવું ને આવું બધું કરે. આવી બધી વાત નોર્મલ હોય તો એ નોર્મલ હાવ, પાછું અચાનક આવું બધું થાય.
ભાઈ? મને એક આ બીડી બતાવો, હે શું પીવાની કે બીડી વિશે માહિતી છે
અમે જ્યારે મકાન કર્યા ને પાયા ખોદ્યા ત્યાર પછી એને એવું સપનામાં આવતું ને દેખાતું કે સલમ બીડી
શું? હા,
આવું બધું દેખાતું
પરફેક્ટ બોલું છું ને હું? બોલો.
અને દેતવા લાલ ટાંડો દેખાય, ઝાંઝરીનો અવાજ ને એવું બધું, ગુગળની વાસ આવે, ધૂપની, આવું બધું દેખાય.
એટલે બીડી કમ્પ્લેટ જ બોલીને આવ્યો ને હું. બીડીને ચલમ બે મન બતાવી ભાઈ. પછી જગ્યાની આજુબાજુ ક્યાંય ધૂણો પડે ખરો?
ધૂણો.
હા, ધૂણામાં ખબર પડે? કોઈ મંદિર હોય અને અહીંયા ધૂણો ચાલતો હોય આવું બને ખરું એમ કહો.
મોગલમાનું મંદિર ફળિયામાં છે.
ધૂણો હોય એવું કહું છું. કોઈ ખાખી બાપુનો આશ્રમ હોય.
અમારે જે આગળ જગ્યા છે ને ત્યાં પેલા સાધુ રહેતા, એનું મકાન હતું અને એના મકાનમાં મોગલમાં બિરાજમાન હતા.
હા. હમ હમ
પછી એ લોકો વૈયા ગયા ત્યાંથી.
હમ
એની જગ્યા એમની એમ છે, એ અત્યારે અમારા ફળિયામાં છે અને અમે અહીંયા મંદિર બનાવ્યું છે અને માતાજી છે અંદર મોગલમાં.
જાઓ, એક મહિનાનો ટાઈમ આપું છું ભાઈ. આજે મારામાં હાજર થયું ને એ હું ઊભું રાખું છું, પણ આ જે ચલમને બીડીની વાત કરી એ પાક્કી છે ને. અને હજુ તમને આ એક મહિનામાં જગાડવા કે કંઈ કહેવા આવે એટલે મારી પાસે આવો, હું આ વસ્તુનો રસ્તો કરી દઉં છું. હો, જાઓ. ક્યાંય ખોડિયાર ખરી ભાઈ તમારે
કુટુંબમાં પીવાય છે.
છે ને?
ભણે છે એ, અત્યારે નોકરી કરે.
હા, તો એ ખાલી નામ આપું છું, હું એવું નથી કહેતો એમને કંઈ કર્યું એમ તમે.
આ છોકરો છે. હા, ના ના, નહીં, છોકરો છે એમ હું તમને જે છે એ કહું છું.
ના ના,
નાના ભાઈનો છોકરો.
તમારી જગ્યાની આજુબાજુ ક્યાંય હનુમાનજીનું મંદિર ખરું? મંદિર હોય કે દેરી હોય
હા, ના,
એ જૂના ગામમાં સેટું હતું કા?
છે. ના, આપણે અત્યારે સુરત રેવી ત્યાં છેલ્લે હનુમાન દાદાનું મંદિર છે.
હા, ત્યાં છેલ્લે મંદિર છે હનુમાન દાદાનું.
સોસાયટીમાં છેલ્લે હનુમાન દાદાનું
સોસાયટીમાં.
છે ને?
મંદિર છે.
હા હા.
ભાડે રહેવી છે.
ભલે, પણ હું ગોતીને તો પાકું જ લાવ્યો છું ને. શું થાય છે?
બીમારી બંધ નથી થતી અને બીજા નંબરમાં ધંધામાં કંઈ સેટ નથી થતા, અને ઘરમાં એવું થાય છે કે કોઈ કોઈ બોલ્યું નહીં, રાગે નથી આવતું.
હમ હમ
મારા મમ્મી છે, 18-20 વર્ષથી પગ દુખે છે.
કોઈના લગ્ન ના થયા હોય આવું વ્યક્તિ ઘરમાં ઓફ થઈ ગયું હોય આવું બને ખરું?
હા,
હા,
છે મારા ભાઈ નાનો, એટલે એ ગુમ થયેલો છે, ગુમ થઈ ગયેલો છે.
ગુમ થયેલો છે.
એક મારા બેન છે નાની, એની લગ્ન નથી થયા, એ ઓફ થઈ ગયો, એ ઓફ થઈ ગયો છે, પણ ઓલાને ખબર નથી ગુમ થઈ ગયો એમ.
એના લગ્ન નહીં થયા એ ઓકે.
પણ એક તો છે ને.
હા,
પછી આ સૂર્યનારાયણ મને બતાવે એ શું? કોઈ ચગદું આવું કંઈ છે?
સૂર્યનારાયણ
પેલો આપણે દર્શન યંત્ર
યંત્ર આવે ને,
હા, એ
આવે ને એ દરવાજે કદાચ ઓલું કર્યું હોય, ઓલા દર્શન ગયા હોય ને આપે ને.
યંત્ર છે એ મંદિરમાં દર્શન.
પણ મને શું ખબર તેમ જ્યાં એમ
નહીં, એમ હું કહું છું, આ તો એ પેલું પિત્તળનું ઓલા ત્રાંબાનું યંત્ર આવે ને, દર્શન ગયા હોય ને એ ટીંગાડ્યું હોય.
નહીં નહીં, દર્શન આવે છે ને મંદિરમાં,
હા, બસ એવું.
મંદિરમાં છે.
મંદિરમાં છે,
હા, એ thank you, એ બરોબર છે. મહાકાળ દર્શન ગયા હોય ને
ટાંગ્યું નથી, મંદિરમાં છે.
મંદિરમાં મૂકેલું છે.
મંદિરમાં છે ને.
છે ને.
હા હા હા.
પણ
હા હા, છે.
તમને હવા મહિનાનો વડીલ ટાઈમ આપો છો. જે કંઈ છે એ બધું અહીં દાદા આગળ મૂકી દઉં છું અને તમને હવા મહિનામાં ફેર દેખાય અથવા તો કોઈ વસ્તુ તમને સપને આવે એટલે મારી પાસે પાછા આવજો.
જો દાદા
દાદા, મને એક સપનું આવેલું છે મેલડીમાંનું, બરાબર? મોહનની મેલડી છો એમ મને કીધેલું છે, બરાબર? એ ઘણા ટાઈમ થઈ ગયો.
પછી એક કોક ઋષિ મહારાજ જેવા મને બતાવ્યા મહાત્મા.
મહાત્મા.
હા, તમે કોઈની પાસે જતા હતા?
હા, હું અમરદાસ બાપુ મંદિર છે અમારા હનુમાનજીનું, અમારા ગામના સીમાડે, ત્યાં હું એની પાસે જતો હતો.
જતા હતા ને?
હા, એને મને મંત્ર આપેલો છે, આમાં મહામંત્ર આપેલો છે, એના હું જાપ જ કરું છું. અને અત્યારે હનુમાનજીને જ મારા અખંડ દીવો જ ચાલે છે.
પણ હું હમણાં તમને હનુમાનજી મારામાં અહીંયા આવ્યા, હું તમને બોલ્યો, પણ
અખંડ દીવો ચાલુ
એ મારે ઘરે જ હું દીવો અખંડ
પછી
ઘરે ઘરે દીવો ચાલુ છે મંદિર.
જ્યોત રાખું છું. તમે મંદિરનું કીધું ને, એટલે અમારા શેરીની નાકે જ છે મંદિર.
તો મારામાં જ હનુમાનજી આવ્યા એટલે મારે જ એવું જ કહેવું પડે ને.
અને આમ કુળદેવમાં પૂંજાય છે ને,
અને કોઈ તાંત્રિક હોય એ થોડો હનુમાનજીનું જોઈ શકે.
કુળદેવમાં પૂંજાય છે પાછા હનુમાનજી મહારાજ પૂંજાય છે એમ.
કુળદેવીમાં ભૂરખિયા બાપા પૂજાય એમ કહે છે. અને બીજા નંબરમાં મઢવાળું કહેવાય. અમારે જે કુટુંબ છે ને એમાં ભુવા હતા, એની પાસે બહુ ડેન્જર ડેન્જર વસ્તુ હતી. એમની મઢે જતા નહીં. એ અત્યારે લઈને એ લોકોએ હમણાં બેહાર્યું નવ ગુરુમાં, કે અમે એને હવનને એવું કર્યું ને, અમે નથી ગયા, બી સી એટલે નથી ગયા.
હા, બરોબર છે.
મઢે અમે જાતાય નથી દાદા.
ટોટલી A to Z સમસ્યા આવી જાય, દાદાને હોંપીને જતા રહો હો.
દાદા ધંધાનું.